ગઢડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ડ્રીપ અને ડીઝલ ચોરી કરતી ગેંગ ઝડપી પાડવામાં આવી છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગાળા ગામેથી વાડીમાંથી ચાર બંડલ ડ્રીપ તેમજ પીપળિયા ગામની વાડીમાંથી છ બંડલ ડ્રીપની ચોરી થયેલ તેમજ ગઢડા તાલુકાના ખોપાળા ગામની સીમમાંથી હિટાચીમાંથી બસો લીટર ડીઝલના ત્રણ બેરેલ મળી કુલ છસો લીટર ડીઝલની ચોરી થયેલ, જે બાબતે ચારેક દિવસ પહેલા ગઢડા પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. ગઢડા પોલીસ સ્ટેશનના પીઆઈ મયુરસિંહ જાડેજા તેમજ ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો, જે અનુસંધાને પોલીસને મળેલી બાતમીના આધારે પોલીસે ગઢડા તાલુકાના હોળાયા ગામની સીમ વિસ્તારમાંથી હોળાયા ગામના મુકેશભાઈ પારેખ, અશોકભાઈ ઓળખિયા, મહેશભાઈ ખાચર, મોહનભાઈ ઓળખિયાની ધરપકડ કરી છે. પોલીસે ચારેય શખ્સોની સઘન પૂછપરછ કરતા તમામ શખ્સોએ ડ્રીપ તેમજ ડીઝલની ચોરી કરી હોવાનું કબૂલાત કરી હતી. ચોરીનો મુદ્દામાલ વાડી વિસ્તારમાં મૂકેલો હોવાનું જણાવેલ, જેથી ગઢડા પોલીસે આરોપીઓને સાથે રાખી અને તપાસ કરતા દસ બંડલ ડ્રીપ તેમજ બસો લીટરના ત્રણ બેરલ એટલે કે છસો લીટર ડીઝલ મળી આવેલ છે. જેથી પોલીસે દસ બંડલ ડ્રીપ તેમજ છસો લીટર ડીઝલ મળી કુલ કિંમત બે લાખ છન્નું હજાર પાંચસોના મુદ્દામાલ કબજે કર્યા છે. આ ગેંગે કેટલી જગ્યાઓ પર ક્યાં ચોરીને અંજામ આપ્યો છે કે નહીં તેમજ ચારેય આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે નહીં તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આમ ગઢડા પોલીસે ગ્રામ્ય વિસ્તારમાં ડ્રીપ અને ડીઝલ ચોરી કરતી ગેંગને ઝડપી લીધી છે.
સાહેબ, ગઢડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી ડ્રીપની ચોરી અને ડીઝલની ચોરી કરતી ગેંગને પોલીસે ઝડપી છે, શું વિગત છે?
છેલ્લા થોડા દિવસોમાં ગઢડા તાલુકાના ગાળા ગામ તેમજ પીપળિયા ગામમાંથી ખેતીમાં વપરાતા જે ડ્રીપના બંડલો છે તેની અવારનવાર ચોરી થઈ હતી. તેમજ ખોપાળા ગામ છે તેમાં તળાવોને ઊંડા કરવાનું ખોદકામનું કામ ચાલી રહ્યું છે, જેમાં ઈટાચી મશીન વપરાય છે, તેમાંથી ડીઝલની બી ચોરી થઈ હતી અને આની ફરિયાદ ગઢડા પોલીસ સ્ટેશનમાં આપવામાં આવી હતી અને પોલીસે ખૂબ જ મહેનત કરી અને એમાં તપાસ દરમિયાન ઓળાયા ગામના ચાર આરોપીને પકડી લીધેલા છે, જેનું નામ છે મુકેશ હકો હરેશભાઈ પારેખ, અશોક ઓળકિયા, મોહન ઓળકિયા અને મહેશ ધીરુભાઈ ખાચર. આમ ચાર હોળાયા ગામના આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે. તેમની પાસેથી ચોરીમાં ગયેલા કુલ દસ ડ્રીપના જે બંડલો છે તે પણ રિકવર કરવામાં આવેલા છે અને ખોપાળા ગામમાંથી જે ડીઝલની ચોરી થઈ હતી, જેમાં છસો લીટર ડીઝલ એમ કુલ કરીને આ ડ્રીપના બંડલો, ડીઝલ તેમજ કાર એમ થઈ અને બે લાખ છન્નું હજારનો પોલીસે મુદ્દામાલ રિકવર કરેલો છે.
સાહેબ, આજે કઈ આરોપ આરોપી છે, ગુનાહિત ઇતિહાસ કઈ ધરાવતો આરોપી છે કે નહીં?
પોલીસ એ બાબતમાં આગળ તપાસ કરી રહી છે કે આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે પછી અન્ય કોઈ ચોરી કરી છે, અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા છે, તે તપાસ આગળની તજવીજ ચાલુ છે.